હોય ત્યાંનો રત્ન રબારી કહે છે મારું નામ. હાજ મારી ગાયો ને હાજ મારી ભેંસ ચાલીને મારું ગુજરાન ચલાવતો હોય. બપોરો યોગ્ય હાજુ પડવા આવી, પણ મારી રબારણ હજુ ક્યાંય દેખાણી નહીં. લાય તારે નાનો એવો ટહુકો કરું, નાની એવો હાકલ કરું, હમણાં મારી રબારણ આવે.
અહીંથી નો બંધ કરે, અહીંથી બંધ કરે. અહીં બંધ કરી દે એટલે ઈ નો થાય.
આ સંગ હાલો સૌ જાત્રા કરવા અને મને જવાનું મન થાય. સંગ હાલો સૌ જાત્રા કરવા અને મને જવાનું મન થાય. હે મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મન કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય?
આ સાસુજી મારા હઠીલા અને વરી ઓલી નણદલ છે નઠાર. સાસુજી મારા હઠીલા અને વરી ઓલી નણદલ છે નઠાર. હે મારી જેઠાણીના ચોર બહુ જાજા રે, રજમન કોણ લઈ જાય? મને રજના સપના આવે રે, રજમન કોણ લઈ જાય? જય ઠાકર. આવ સર. યમુનાના પાણી ગયા રે, યમુનાના પાણી ગયા રે, કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. પીલા રે પીતાંબર આય મારા મનડા રે મૈડા, એની અમને લાગી માયા રે, કાનાને જોયા. લાય તારે એવું રાજસ્થાન ત્યાંનું પોકરણ કરશે. હે આજ રબારી હે બોલાવે રબારણ આવજો રે. આવો તમે રે દીના હેર મેલ, આજ રબારી હે બોલાવે રબારણ આવજો રે.
રબારી બોલાવે રબારણ આવ્યા રે, આવ્યા રે દીના રણ મે. રબારી રે બોલાવે રબારણ આવ્યા રે. હોરે રબારણ રે વાલા મારવાડ દેશની. ગાયો બકરા ભેંસો મારે ગોવાળ બારણ રે, વાલા મારવાડ દેશ. હું રે ફસાણી રે વાલા રે દિનારણમાં.
શું ચાલી કે હું રે ફસાણી? ક્યાં તું ફસાણી હો?
આયન ફસાણી એવું કહેવાય ને, તમારે કાંઈ લઈ ન દેવું
કા શું તને વાંધો હે? આમાં શું કઈ આમાં ઘટે હે?
ઘટતું જ હોય ને. મારે આમ પૂરા કરો.
બહુ સારું.
હેજી મારા આમાં કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લઈ આલો ચૂંદડીની જોડો રબારી રે, વાલા મારવાડ દેશના.
હે જી તારા હમ કરું પૂરા, તારા કોડ કરું પૂરા, તને લૈયાનું ચૂંદડી જોડું રબારણ રે, હે વાલા પોકરણ શેરને.
એ હું રે કાપડિયો રે સુરત શેરનો, એ વેચું છું કાપડાની જોડું કાપડિયો રે સુરત શેરનો. કાપડ લેવું હોય
આમ બતાવો એમને.
હા હા, કાપડ લેવાનું.
એ તો હા મળે.
એમને તો આ કોઈ વાળો મારે આવે છે. શું ભાવ છે?
1000 રૂપિયા.
હજાર નહીં, કઈક સમજીને રાખ,
એમાં નો
કઈક સમજીને રાખ. 700 800 રાખ તો લઈ લો.
એમાં જરાય નહીં,
તો તાર રોકડા નથી હો, દિવાળી મળશે.
કઈ વાંધો નહીં. હે એવા દિવાળીના વાઈ જોઈ હાલો કાપડિયો રે સુરત શેરનો.
એજી મારા આમાં કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લઈ આલો હારલાની જોડો રબારી રે, વાલા મારવાડ દેશના.
હેજી તારા હમ કરું પૂરા, તારા કોડ કરું પૂરા, તને લઈ આલું હાર લાની જોડું રબારણ રે, હે વાલા મારવાડ દેશને.
રે સોની રે સુરત શહેરનો વેચું છું હર લાની જોડું સોની રે સુરત શહેરનો. હાલ લેવો હે?
આમ બતાવો.
હાર ગમે?
ગમે જ છે.
એમને ગમે છે.
એમને ગમે તેમ. શું કિંમત છે એની?
4000.
4000 હોય આવા હારના હોય? શું આમાં શું છે?
સોનાનો છે પાછો.
તમે 4000 તે રાખ્યા, 4000 તો ભાઈ નથી અમે. ઓલા પગારે માન 2000 જેવો આવે, એમાં અડધા ખોરવાર લે જાય.
2500 આપી દેજો હાલો.
2500 નહીં, કઈક સમજીને 1500 જેવું રાખ, હાલ તો લઈ લો. હા, તે હજાર રોકડા નથી હો, દિવાળીએ લઈ જજે.
એવા દિવાળીના ભાઈ દે હાલો સોની રે સુરત શહેર.
અરે બારી, હું શું કહું?
બોલ ને.
હવે મારે છે ને કામ નથી થતું, વગલાને મને આણા તેડી આવો.
હજી તો બધું તને આમ પૂરા કરી દીધા, હવે તારે કામ નહીં થાય?
આવું કામ નથી થતું.
બહુ સારું, હાલ બોલાવું રૂપલાને. આજ રબારી હે બોલાવે રૂપલા આવજો રે. આવો વીરા રે દીના હે રૂમેલ, આજ રબારી હે બોલાવે રૂપલા આવજો રે. આયો નહીં જી?
જો તો હું બોલાવું.
બોલાય.
આજ ભાભલડી હે બોલાવે દેરીડા આવજો રે. આવો તમારે દીનારણ મેલ બાબલડી હે બોલાવે દેરીડા આવજો રે.
બાબલડી હે બોલાવે દેરીડો આવ્યો રે, આવ્યો રે તે નારણ મેલ બાબલડી હે બોલાવે દેરીડો આવ્યો રે. અરે ભાભી, શું મારા કામ પડ્યા?
અરે તમારા ભાઈ બોલાવતા હતા.
જય ઠાકર, જય ઠાકર. મોટા તો મેં બોલાને કેમ નો આવ્યો તું?
ચા તેમ બોલાયો તો મને?
બેરો થઈ ગયો લાગે.
એ તો ઢોરમાં વાંહે આવતા તો ખબર ન રહે.
તો તાર ભાભીએ બોલ્યા તો તરત ગયો આવ્યો.
તો હું અહીંયા આવતો રહ્યો ને.
તો તાર ભાભીએ નામ કઈ કામ નથી થતું, ગીગલા નો નાણા તેડવાનું કે.
ગીગલા નું નાણા તેડવાનું? તને તારો છોકરો દેખાણો, હું નો દેખાણો?
ગોચું તારું જે ગોચું હાલ ને હવે.
ગોતીશ ને?
આ નક પછી ઢોર બની જાય તો.
પણ તું ગોતીશ ને?
ગોતી પાકો.
પાકું? વાંધો નહીં, તો તેડી આવી, બીજું શું હોય?
બોલાય દો એને, બીજું હું.
પણ તમે બોલાવો ને.
તું બોલે ને તારા કીધે આવશે, મારા કીધે પણ નહીં આવે.
કાં કેમ નહીં આવે?
એ ન જ આવે, તું બોલાય.
એવું હે? હે જ રૂપા કાકા હે બોલાવે કીકા બટયા આવજો રે. આવજો રે તે નારણ મેલ, રૂપા કાકા હે બોલાવે કીકા બટયા આવજો રે.
આજ રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે. આવ્યો રે નારણ મેલ આવી રેતી નારણ મેલ, કાકા બોલાવે ગીગો બટો આવ્યો.
એ જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
એટલે ક્યાં હતો ભૂંડા?
ક્યાં મોકલ્યો હતો?
તને હદરો હદર માળમાં મોકલ્યો તો મારા બેટા,
હજુ હજાર માલમાં હતો.
પણ માલ તો ભૂંડા 5 વાગ્યાના આયા હે, તું ક્યાં રહી ગયો તો?
આયા જ ન હોય 5 વાગ્યાના હારે જ હોય.
દોઈ નાખ્યા, ધોઈ નાખ્યા, ક્યાર ના હાલ્યા.
ભૂંડા દોય તો દૂધે ભરી આવ્યો, તું હતો ક્યાં?
હું ગામમાં હતો,
ગામમાં શું કરતો?
બેઠો હતો.
હાસુ બોલ, કુરકુરિયા ખાવા ગયો તો?
કુરકુરિયા નહીં, બલુંગિયા ખાતો હતો.
બરોબર. તે મેં સાંભળ્યું તું તાર બાપા અરે જે 10 દિવસથી બોલતો નથી, શું વાંધો પડ્યો? કઈ
કાંઈ વાંધો ના, આપણે શું વાંધો હોય?
નથી વાંધો તો માલ ઢોરમાં કેમ ન જતો માર બેટા?
માલમાંથી તો આવ્યો હતો.
ચા માલમાં આવ્યો? કેસ તો ખરા ગામમાં હતો એ.
માલ સારીને ગામમાં ગયો હોય.
પણ માલ તો રેઠો આવ્યો એમ કહું.
આમ તો નથી ગયો,
કઈ જાય, શું વાંધો પડ્યો કઈ દે.
કાંઈ વાંધો નથી પડ્યો, આમ તો નથી ગયો એમ.
એટલે આ છોકરું તો એમ કે કાંઈ વાંધો નથી.
હરખું પૂછ,
બેટા કહી દે ને ભૂંડા,
કાંઈ નહીં, મારે કપડાં મેચિંગ કરવા.
કપડા મેચિંગ કરવા તો તું તાર બાપા બે કરો ને,
હા, ઈમાં થાય જોર કર
કાંઈ એમાં શું વાંધો?
શું લેવા ન થાય?
આ જો તો હોલીવુડ નો હીરા જેવો છે માર ભાઈ, એમ કાંઈ હોય નહીં થાય તો કિનારે કપડા મેચિંગ કરો તો માણા હારે કરી જાય.
એવું આમાં નો થાય,
તાર કાકા હારે કર કપડા મેચિંગ.
આ એમ.
આમાંય નો થાય. આમાં શું છે?
ઢોરમાં જઈ જઈને લટર પટર થઈ જાય કે નહીં? કરીને મેચિંગ ખબર પડે.
ના ના,
એટલે ભાઈ આમાં શું વાંધો? અસલ જ છે.
કાંઈ ન ઘટે, કાંઈ ઘટે જ નહીં.
એટલે ભાઈ અરવિંદભાઈ આમાં વાંધો હે? મેચિંગ નથી થાય એવું? જો તો બધા આ પડે, તું જ એક ના પડે.
મારે આમાં ન મેચિંગ કરો. મારે 8 લાખની ઢીંગલી આવે ને એમાં મેચિંગ કરવાનું.
ઢીંગલી 8 લાખ,
હા, 8 લાખ હો, પૂરા.
એટલે એ ઢીંગલી કઈ આવે? મેં કોઈ દી જોઈ નહીં,
ભર્યા આપણે પેટીમાં કોઈ 8 લાખ ભર્યા હે?
મેં ના પાડ્યા.
મેં ન ભર્યા. હરખું પૂછતા, હરખું પૂછતા.
હવે
એટલે બેટા હરખું કહી દે ને ભૂંડા.
એ જ તે 8 લાખ નો ભર્યો હોય તો ભેંસ વેચ દે એટલે 8 લાખ.
પણ એ તો વેચી દેશે, તું હરખું કે તારે ને
હા, તે 8 લાખ વેચીને આપણે ક્યાંક જાઓ એટલે મળી જ જાય તમને.
ક્યાંય ને જવું, હરખું કે ને ભૂંડા. તો તારા બાપાને જઈને કહી દે, જા જા કહી દે જા, અમને ખબર નહીં એમ બાપુ આવે ને.
ના, મારી મારીને ભરોડા પાડો.
હા તો પરોડા એટલે કોઈ કહી દે.
મારે લગ્ન કરવાના હે, બોલો.
વહુ નાના તેડો જવું.
હા.
એટલે છોકરું તો એટલે લઈને બેઠો તો વહુ નાના તેડી આવો, વહુ નાના તેડી આવો, નક્કે ઢોર નહીં સારવા દે.
હા, શું કે?
એમ કે
એમ કે તો શું કરશું હવે?
એકાદ વરા ખમાડી દે.
તો ખમે તો ખમાય, નકર જવું પડશે. તે ઢોરમાં કોણ જાય છે નકર?
પણ ઢોરમાં ઓલો રોગ આવ્યો ખબર હે, ચિકન ગુંજ્યો.
હા
એટલે એક વરા ખમાડ.
હા, તો ખમણ ખમાય, તારું કીધું માન છે.
એટલે બટા એક વરા નહીં ખમાડ,
નો ખમે જો નોરતા વહી ગયા, પછી 20 વજૈયા વહી ગયા, દિવાળી વહી જઈ, હમણાં 2025 વહી, 2025 ચાલુ થઈ જાય છે.
વહી ગયા, વહી ગયા, વહી ગઈ.
હા, થઈ જશે એમ બોલ, વહીચ્યું નથી.
એ તો બધું ઠીક છે, આટલી બધી માહિતી તારા પણ ક્યાં છે?
હા, એમ પણ ઈ જ કરતા ઢોરમાં જ આવ્યું એટલે આટલું.
આટલી બધું વહી ગયું.
હા,
બીજું બોલા ભાઈ.
પછી 2024 પૂરા થતા થતા લગભગ હું વહી જઈશ સાહેબ.
એટલે મારા દીકરા એવું ન બોલ બેટા, એવું ન બોલ. હજુ તારો કાકો બેઠો હે, એક નહીં બે બે વહુ નાણા તેડી આવું.
2025માં લઈ જાય. એક લઈ દો તોય ઘણું, તમારે મોટા હે બે લેવાના.
હાલ વાંધો નહીં, એટલે તેડી આવી છોકરું.
તો તેડી હાલ, તો બીજું શું?
હા તો જા માલ ઢોરમાં.
ગાવડું ચાલવા જાય.
હા,
અને આવો ને એટલે હું ઉકળામાં શું બોલ
ઉકળામાં થોડે ઉપર,
જોવું જ પડે ને, તમે ગયા હો પછી ક્યાંય ગયા હોય ધ્યાન રાખવું પડે ને,
પણ ઉકળા માથે કઈ તારા હાટું કઈ હીરા માણેક લેવા નથી જતા.
ધ્યાન રાખ્યું પણ તમે મને એમ કહો કે હાલ તું આવું ગાયું જા ને એમ કરીને તગડી મેં, પણ પછી તમે ચેક વાતું કરવા હોય તો મારે ક્યાં જવું?
ના ના બેટા, ગયા તારા વહુ નાણા તેડી આવી.
બાપુ
પાકું લોટ ગામાં લીટો
બાપ ના
મારી ગયા બાપ ના. એટલે ભાઈ નથી જવું તાર, તું તાર બાપા જઈને તેડી આવો જાઓ.
અલા જાઓ ને, હું આમ શું કરો?
તો જાઉં હાલ તો તું ગાવલડી સારવા જા.
હા તો વાંધો નહીં.
જા.
હા,
હે ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે, એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું રે.
ગાવલડી ચારવા હાલો કીધો બટો, ગાવલડી ચાર હાલો રે. એક એક રૂપિયો આ તો રૂપે બટે, એક એક રૂપિયો.
એટલે તે આને માથે સડાયું છે, તે નો સાંભળ્યું.
કા શું કીધું તને? ના,
મારું આવડું છે માથે ખંભામાં સડી ગયું.
તો શું કીધું તને? તેર લાડ કરાયા બહુ હવે.
તેનું સાંભળ્યું.
મેં ના સાંભળ્યું, કહેતો.
રૂપો બટો કઈ ભાગી ગયો.
ભાઈ એમાં શું તું કાંઈ મને બટો કે એકદમ કે એમાં શું થઈ ગયું?
આ તો વાંધો ને, આ વહુ નાણા તેડવામાં હાલે જાય છે.
હાલા જઈ પણ અજમલ રાજા પેટના વાંચ્યા અને આપણે આણના તેડવા જાય છે.
હા, તો આપણે આમ સીધા નહીં, બજારે નહીં આવી, આપણે જંગલમાં થઈને હાલ્યા જાય.
અરે અહીંયા જંગલ નથી, આમ ખાણુમાં થઈને આવી.
ખાણીમાં થઈ.
હા, આપણે અહીંયા ક્યાં રસ્તે? અહીંયા ખાણુમાં થઈને આવ્યું.
હા, આમ બોલા રાતડામ થઈને આવે.
હા, એમ ક્યાં થઈને આવ્યું?
હા, વાંધો નહીં, આવીએ ન પકડો.
હા,
હેજી આણલા તેડવા
અણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, અણલા તેડવા હાલ્યા રે. સામેથી મળ્યા અજમલ રાજા, મુકટમાં રાતા રે.
અરે ભાઈ, અજમેર રાજા તો આ બાજુથી ને જ આવે.
તે આ બાજુથી આવશે, આ બાજુ વ્યા જશે, આપણે ઘડીક અવરું ફરીને ઉભા રહી જઈએ.
હા હા, એમના રસ્તે હાલ્યા જાય છે ને આપણે છે.
અરે પ્રધાનજી, રાયકાભાઈ આપણને દેખી અને અવળું કેમ ફરી ગયા?
હા મહારાજા,
તમે પૂછી આવો તો તેમને જઈને.
બહુ સરસ. અરે રાયકાભાઈ, આપને મહારાજાને દેખીને અવળું કેમ ફર્યા?
અરે નહીં નહીં પ્રધાન વીરા, અમે અમારો સામાન ભૂલાય એ માટે વિચારતા.
અરે નહીં નહીં વીરા, જે હોય સત્ય કહો મારા વીરા.
લાંબી લાકડીયું ઘેર.
કળિયુગેર બોલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર બોલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી પાસે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
આણાની બે કુબેર બોલ્યા પ્રધાન ભાઈ, આણાની બે કુબેર બોલ્યા રે.
યાણાની બેગું તમારી પાસે રાયકા ભાઈ, યાણાની બેગું તમારી પાસે રે.
અરે પ્રધાન વીરા, જે હતું એ સત્ય કહી દીધું.
અરે રાજા, જે તું સત્ય કહી દીધું.
અરે પ્રધાનજી, રાયકાભાઈને કહો કે સત્ય કહેશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, નકે અંધારી કોટડીમાં પૂરવામાં આવશે.
બહુ સરસ. અરે રાયકાભાઈ, જે હોય સત્ય કહો. સત્ય કહેશો તો 100 લાખ ઇનામ મળશે, નકર અંધારી કોટડીમાં પૂરી માર મારવામાં આવશે.
અરે પ્રધાન વીરા, સત્ય કહેશું તો તમારા મહારાજાને ખોટું નહીં લાગે ને?
નહીં નહીં રાયકાભાઈ, જરૂરને માટે તમે સત્ય કહી શકો છો.
આજે હર સે પરસે રાયની વાતું.
ચાલે. અજમલ વાંધિયા કેવાય, અજમલ.
આજ હરસે પરસે રાયની વાતું ચાલે.
અરે સાંભળો સાંભળો રાયકાભાઈ. આજે લાસા રે લક્ષ્મી રે મારે દીકરી રે, સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા કેરો મારે હાર. આવા ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા કે મોહને કહેવાય. અરે રાયકાભાઈ, લાસા લક્ષ્મણ સગુણા મારે ત્રણ ત્રણ દીકરીઓ. અરે રાયકાભાઈ, વાંચ્યા કઈ રીતે કહેવાય?
અરે મહારાજા, જો જો કઈ સંભળાવું. આજ બેનડી પરણાવો ને જાય સાસરે.
રાજગાદી ભોગવનારું કોણ? રાજગાદી સંભાળનારું કોણ? પરણાવો જઈને સાસરીએ.
અરે પ્રધાનજી, રાયકાભાઈની વાત પણ સત્ય છે. રાયકાભાઈને કહું કે તમારે 1.25 લાખ રૂપિયા ઇનામ જોઈશે કે સવરા સુકન જોઈશે?
અરે રાયકાભાઈ,
1.25 લાખ ઇનામ જોઈએ છે કે સવરા સુગંધ જોઈએ છે?
અરે પ્રધાનજી, સવડા સુગર.
જાઓ, તમને સવરા સુકન છે.
સવડા.
સુકન લઈ હાલ્યા રાયકા ભાઈ, સવળા સુકન લઈ હાલ્યા રે.